Hello guys, Sainsbury. As you can see,
Hello friend, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને અમે આજે આવ્યા છે સેન્સબરીમાં. જોઈ શકો છો, બધા ફ્લાવરની પ્રાઇસ છે ત્રણ ત્રણ પાઉન્ડમાં મૂક્યા છે. જો,
Let's keep it right.
આ ગુલાબ કેટલાનું છે ભાઈ? ગુલાબની પ્રાઇસ છે ત્રણ કાલે કઈ
ત્રણ પાઉન્ડ. અહીંયા
આની પ્રાઇસ ગુલાબની
કઈ
જો તો કઈમાં કેટલાની છે?
હા
લિવિન્ડા હોય ને એ છે નહીં, એ નથી. લિવિન્ડાનું ઝાડ હોય ને એ આપણા ઘરમાં રાખવાનું. બધા ગુલાબ
Guys, guys, my teacher bought this flower for school. આપણે આપણે ઘરે ઉગાવું ને એ આ છે
જ્યાં બધીમાં મસ્ત મસ્ત ફ્લાવર આવ્યા છે, જોઈ શકો છો. અહીંયા પણ છે બધા. આમાં આપણે લઈ જવાનું છે is good. જો, આ છે બધા બનાના, જોઈ શકો છો.
અડધી પ્રાઇસમાં.
અહીંયા બનાનાનું એક લેવું ને તો સેવન્ટી એટના છે. આવી રીતના છ બનાના પાંચ આવે. ચાલો, અમે લઈ લઈએ પેલા. આ છે બધા એપલની બધું.
What do you do?
બધા હમણાં ઓફર બહુ છે સેન્સબરીમાં પણ, જોઈ શકો છો. એપલનો સ્ટોક બહુ આવી ગયો છે. તો અમે દૂધ લઈ લઈએ.
What do I sound?
આમાંથી બે લઈ લેજે, બે મોટા લઈ લઈએ દૂધ. બે બે આમાંથી આમાંથી સેમ જ છે. બે લે, ડેટ જોજે પેલા. એક અહીં મૂક દે, એક આના હાથમાં આપ દે, વસંતી જાય પાછો.
Bye. They're ready to get your muscles up.
અહીં મૂક. ચાલો, દૂધ લઈ લીધું. આ બધા યોગર્ટ છે, બધા અલગ અલગ ફ્લેવરના,
Oh, the, the yogurt.
જોઈ શકો છો.
Thing.
દૂધ ને બધી છે અહીંયા. આમ જો, ફ્રોઝનમાં વટાણા આવી રીતના એ મળી જાય, જોઈ શકો છો. બધામાં જ મળતા હોય વટાણા ને બધું જ તમને. મિક્સ વેજીટેબલ પણ મળી જાય એમાં. આ બધું ચિકનનું છે, એની પ્રાઇસ અહીંયા છે બધી, જોઈ શકો છો. ચિકન આઈસ્ક્રીમ લેવા માટે, હવે આઈસ્ક્રીમ લેવા માટે એમ કરે જ બે.
મારે
ચાલો, લઈ લઈએ આઈસ્ક્રીમ પણ. કઈ લેવી છે?
કઈ આજે?
તો ચાલો, હવે એક આ લીધી અને એક કોન લીધો ને એક ગુલ્ફી લીધી. આ બધી ચોકલેટ છે, અગિયાર સાત પાઉન્ડનું છે ને આ છે અગિયાર પાઉન્ડનું. એ બધી હમણાં મૂકી છે, જોઈ શકો છો. આ એક નવી આવીશ, ખબર નહીં નવી કે જૂની. એનું બોક્સ કેટલું મસ્ત દેખાય છે, ડિઝાઇનવાળું બોક્સ છે.
આ જો હે તો શું બતાવેશ? એવું છે એ પણ ચોકલેટ છે.
કેટ કેટ વાળી ચોકલેટ.
I we do thirteen pounds.
આ ટ્રાયેંગલ વાળી.
એ આનું આના થર્ટીન પાઉન્ડ.
દસ દસ pound.
ક્લબ કાર્ડ હોય ને, નેક્ટા કાર્ડ હોય તો દસ પાઉન્ડ છે.
What is that?
નાના સિક્સ Pound છે.
મૂકી દે.
Chocolate.
હમ
છે સિક્સ પાઉન્ડની.
Toblerone.
એક આ પણ છે કંઈક, જો ખોખામાં, બોક્સમાં.
You're the golden Toblerone.
એક આ પણ છે તેર પાઉન્ડની.
Oh shit, I just realized.
No.
Oh, help me.
અંદર મૂકી પડીએ, હાલ હાલ, પડી જાય પાછી. આ બધી ચોકલેટો જ છે, ચોકલેટનો ડીપાઉન્ડ છે આખું, જોઈ શકો છો. આ બધી જેલીની ચોકલેટ છે. આ બધી અહીંયા જ્યુસ, આવી રીતના જ્યુસ મળે. આમાં છે ને કિન્ડરની ચોકલેટ છે, ચાર પાઉન્ડનું પેકેટ આવે. અહીં બધા ઈંડા છે. હેલો ફ્રેન્ડ્સ, આ બાજુ બધી દવા છે કપડાં ધોવાની, જોઈ શકો છો અલગ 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 પ્રાઇસમાં. હું તમને બતાવું, તમે લેવું હોય તો સેન્સબરીમાં આવી જજો, સેન્સબરીમાં આવી શકો. નેક્ટર કાર્ડ હોય ને તો થોડીક ઓફર છે. આ સાડા પાંચ Pound છે, Nectar card હોય તો ચાર પાઉન્ડની.
I want to go India. I want to go India. I want to go India. In there. I want to go India in there. I want to go India in there.
બહુ દવા છે બધી અલગ અલગ છે.
Ma, I'm India house.
હમ
India house આમાં.
તારે India તારે જવું છે?
I want to take the basket now.
આ જો આમાં.
Shepherd, I
Huh?
પ્લેનમાં India house.
want to take uh, I want to take the basket.
હેતને પ્લેનમાં India જવું છે.
Basket લેની?
આ બાજુ આ બાજુ પણ દવા છે બધી, જો.
Okay, I'm gonna take twenty minutes, you get two minutes.
આ બધું બિસ્કિટ છે મળે. આ આ સાઈડે બધા બિસ્કિટ મળે. લઈ લે, લેવું હોય તો. હાલો, તો બિસ્કિટને બધું લઈ લીધા. તો અમે હવે પેલી બાજુ જઈએ, પછી તમને બીજા ફૂલ બતાવીએ આગળ.
Yeah, shit,
અત્યારે અહીંયા વાગ્યા છે બાર. લેવાવાળા માણસો કેટલા બધી છે. આ બાજુ બધી ઠંડુ છે, ડાયટ કોક,
Fancy water, Abi. Fancy, fancy water.
આ બધા ઠંડાના ડીપાઉન્ડ છે. પેપ્સી,
If you want fancy water.
Seven up બધી છે આમાં. અહીંયા જોઈ શકો છો. અમારે લેવાના છે નાના ડબ નાના ડબલા લેવાના છે. ટોલી ઉપડતી ને જો પેલા બેન કીધા મેં અહીંથી લેવાના છે આગળ. હજી એમાંથી લઈ લે.
How much?
Fanta લેવાના છે, ફેન્ટા ફેન્ટા ઉપર અહીંયા અહીં જો.
Fanta West Fanta. Oh, it's all the way up there.
હા, ફેન્ટા લેવાના છે.
You can get from up there.
બે
What do you want?
Fan.
પાંચ અઢી પાઉન્ડના છે.
પાંચ, અઢી પાઉન્ડનો પાંચ છે.
આ જો અહીંયા લખેલું છે ફાઈવ ફોર ટુ ફિફ્ટી.
હા, એક છે.
આમ સિક્સ પાંસઠ પેનીનો એક છે, તો આ સસ્તો પડે.
હા, લઈ લે પાંચ હજી. ચાલો તો અજય લઈ લઈ.
અહીં ફેન્ટા લઈ લે.
મેં મારા ટોલી લઈ લો.
ઓલામાં વધારે શુગર આવે.
કેટલા લીધા?
મેં મારા ટોલું લઈ લો, ઓલો ડોક્ટર પેપર.
હા, ચાલો લઈ લીધા અમે, જોઈ શકો છો. હવે જઈએ ટીલ ઉપર. આ છે છોકરા માટે જ્યુસ, નાના છોકરા માટે. આ બધા જ્યુસનું ડિપાઉન્ડ છે.
જ્યુસ લઈ ગયો છે.
ચાલો તો અહીંયા અમે ટીલ કરી લઈએ બધી. એક જ જણું કરો, સાઈડમાં રહે. હજી તો સાઈડમાં રહે ભાઈ, એને કરવા દે.
હમ
આવી રીતના ટીલ કરવાનું. પેલા બે કર, એને કરવા દે ને. અહીંયા ટીલ કરવા માટે બધા
તમે શીખા
બધું શીખી જાઓ મોટા થઈને.
તમે પપ્પાજી શીખવાનું હોય.
એક આપે છે ને એક અજય ટીલ કરે છે ને હે તેને આપે છે. જો હે તેની હેલ્પ કરે છે. એક જણું કરો ને કે આગળ બંધ થઈ જાય.
Do it three times, bro. You can do one, two, three. You can do that.
બીજું દૂધ કર્યું. ચાલો તો હવે અમે નેક્ટર કાર્ડ મારી દઈએ પહેલાં, પછી તમને બતાવવા. તમે ટીલ કરી લીધું, સીટી આવી ગઈ. આમાં કેટલા લાવી લાવી કામ ન છે. આવી રીતના તમને મળે. ફોર સાડા ચાર પાઉન્ડ મળ્યા છે અમને એવો ડિસ્કાઉન્ટ, જોઈ શકો છો. પછી એક અહીંયા પણ છે
Eighteen pound off.
Eighteen pound. છોકરા ટીલ બધું shopping કરી લીધું અહીં જો. એ ચાલો તો જો આમ આ બાજુ પણ ટીલ છે કરવાના. આ બધા ફ્લાવરનો છે, કેટલું મસ્ત ફ્લાવરનું છે. હશે ઉપર અભય ઉપર હતું. આ બધું જોઈ શકો છો બધા ફ્લાવર. આ કંઈક નવું આવ્યું આજે મસ્ત. આમાં ઓલું અભય ભાઈ તો આ તો લીમડા જેવું જ લાગે છે. લીમડો હોય ને એવું એવું જ લાગે સેમ છે. આ પણ આ પણ આ પણ સરસ છે.
Sanitation.
ચાલો તો બધીમાં છે ફ્લાવર. અમે આ ઇન્ડિયા મોકલાવ્યા હતા ને ગુલાબ, એ ઇન્ડિયામાં થયા નહીં અમારે, બધા વેસ્ટ ગયા. જોઈ શકો છો આ બધા રોપ પણ આવી ગયા છે હવે.
હવે આ દેખાડ તમે ખાવશી.
સમર આવ્યો, સમર આવ્યો ને એનું જોઈ શકો છો બધા ઝાડવા.
અહીંયા પણ છે, આખી લાઈનમાં ઝાડ જ છે બધા, મસ્ત રોપ આવી જશે. જો આ કેટલા મસ્ત છે. આ પર્યટન એ સેમ છે. જો કેટલો ભાવ, કલર એનો મસ્ત દેખાય છે. આ કે ફૂલ છે? બાર પાઉન્ડનું એક કુંડું છે. આ પણ બાર પાઉન્ડનું છે. પછી અહીંયા પણ છે, જો મસ્ત મજાના દસ દસ પાઉન્ડના. પછી અહીંયા પણ છે. અહીંયા કોકો કોલામાં ઓફર છે, બે લેમ ને તો બાવીસ પાઉન્ડને. જોઈ શકો છો તમે. હવે જઈએ ઘરે. આ છે સેન્સબરીનું પાર્કિંગ. અહીંયા લખેલું છે કોઈનનું મશીન છે.
વાઉચર મળે.
શું લાગે?
ખબર નહીં.
અહીંયા કોઈનના ફોટા તો છે આવે ને. જોઈ શકો છો, આ છે સેન્સબરીનું પાર્કિંગ છે ને અહીંયા છે ટ્રોલી, અહીંથી લેવાની તમારે shopping કરવા આવવું હોય તો. હવે અહીંથી બસ લઈ લઈએ આગળ ખાએગા ને ઘરે વહી જાય, પૂગી જઈએ. તો ચાલો પછી ઘરે જઈને મળીએ. હેલો ફ્રેન્ડ્સ, તો ચાલો હવે સેન્સબરીમાંથી આવી ગયા અને જમવાનું બનાવવાની તૈયારી છે. તો હવે હું અત્યારે શું બનાવું તમને બતાવું શું બનાવું છું. ચાલો તો આજે હું બનાવું છું ખીમો, સુરમાય નો ખીમો બનાવું. તેલ ગરમ થવા દેવાનું. તેલ ગરમ થાય એટલે પહેલાં એક ચમચી જીરું નાખવાનું, જીરું થવા દેવાનું. જીરું થઈ જાય પછી નાખવાનું લસણ ને આદુ, થોડુંક વધારે નાખવાનું. ચાલો તો લસણ ને આદુ થઈ ગયું છે, હવે નાખવાનું ડુંગળી હુકેલી. ચાલો તો મસાલો કેટલો લેમ જોઈ શકો છો. પહેલાં તો લાલ મરચું લેવાનું શાક પ્રમાણે. મેં અહીંયા પાંચ ચમચી લીધો છે. પછી લેવાનું ધાણા જીરું, ધાણા જીરું પાવડર એ થોડીક ઓછી લેવાની, અને હળદર એક ચમચીને થોડીક, એને મિક્સ કરી દેવાનું. જોઈ શકો છો મસાલો થોડોક આમ ટાઈટ રાખવાનો, બહુ નરમ રાખવાનો, ઢીલો નહીં રાખવાનો. ચાલો ડુંગળી થઈ ગઈ છે, હવે નાખી દઈએ મસાલો.
ચાલો તો હવે ટમેટાની લીલી ડુંગળી એડ કરી દેવાની. સ્વાદ અનુસાર નિમક નાખી દીધું. હવે થોડીક વાર પાકવા દેવાનું, બહુ નહીં પાકવા દેવાનું. હવે આ મસાલાને થોડીક વાર જ પાકવા દેવાનું. તો ચાલો, મસાલો હવે અડધો પાકી ગયો, બહુ નથી પાકવા દેવાનો, હા ઓછો પકાવવાનો છે. હવે નાખી દેવાનું ફિશ. જોઈ શકો છો સુરમઈ મેં આખી આખી મોટી કટકી રાખેલી છે. ગેસ બહુ ફાસ્ટ નહીં રાખવાનો, ધીમો ધીમો રાખવાનો, મીડિયમ આંચ ઉપર. આવી રીતના પાકતું જવાનું, પછી એને પાકવા દેવાનું આમને આમ જ. ચાલો તો હવે થોડોક ગેસ કરવાનો, એ પાછી ફેરવવાનું થોડીક વારમાં, થોડી થોડી વાર એને ફેરવતું રહેવાનું. હું પણ પહેલી વખત બનાવું ખીમો તો સાપરીનો સો નર ડેટકાનો બનાવેલો છે મેં, પણ સાપરીનો તો હું પણ પહેલી વાર બનાવું છું. હવે જોઈએ કેવો બને છે. ચાલો ફ્રેન્ડ, હવે હું જોઈ લઉં મિક્સ કરીને. પહેલાં એકવાર ફેરવું હતું ને ફરીથી પાછું એક ફેરવું છે એકવાર. જોઈ શકો છો કટકી એકદમ આવી રીતના કરતો જવાનું. આ કાંટા હોય ને એને અલગ કરી દેવાના. આવી રીતના કાંટા અલગ કરતા જવાના. ડેટકામાં કાંટા હોય ને આમાં છે ને કાંટા હોય, ખાવા ટાણે પણ જોવું પડે. આમ કટકી છે ને નાની નાની કરતી જવાની, આમ તો આમ આમ કરવાનું, ભાંગતી જવાની, આમ કાંટા દેખાઈને કાઢતા જવાના પાછા. અહીંયા જો અહીં રોટલો બને છે. અરે અભય અહીંયા અભય અભય ચા બનાવે છે. અમારા ઘરે મહેમાન આવ્યા છે ને, જઈ અભય ચા બનાવે છે એ લોકો માટે ને હું આ અહીંયા રોટલા બનાવું છું. અમારે મધુભાભી બોલે, બોલો બોલો. ચાલો તો હવે ખીમો બતાવું. હવે પાંચ મિનિટ પાકવા દેવાનું, પછી બંધ કરી દેવાનું. જોઈ શકો છો, એકદમ છૂટું છૂટું થઈ ગયું છે. કાંટા છે ને કાઢી જ નાખવાનો. મસ્ત છૂટું થઈ ગયો છે, સરસ મજાનો. તો આવી આવી રીતનો ખીમો કોને કોને ખાધેલો છે કોમેન્ટ કરજો. અને સુરમાઈનો તો મેં પહેલી વાર જ ખાઉં. ચાલો તો બે બે મિનિટ થઈ જાય એટલે આપણે બંધ કરી દઉં. ચાલો તો અમે જમવા બેઠી ગયા છે, જોઈ શકો છો ખીમો. તો હું ટેસ્ટ કરીને તમને બતાવું કેવો બન્યો છે. અહીંયા જઈને અભય અભય કહેશે કેવો લાગે? મસ્ત લાગે ને? થોડા કાંટા હોય પણ જોવું પડે. જો ટમેટું અહીંયા અભય છે.
Hi guys.
શાક તો ખરી.
Psycho house.
It's amazing.
Test કર પછી કે કેવો બન્યો?
It's good.
બહુ મસ્ત બન્યો છે. તો સારો, વિડીયોને અહીંયા સેન્ડ કરીએ. તમને અમા તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.